કિધર જાને કા હે?
જેસીબી કો ચલાની.
ચલો.
એનો હાટો કરવા જવાનું હોય.
એવું છે, એ હાટું નથી કરવાનું, ઓલું સુનાય ભાડે દીધી છે.
ઓલી જારી દેવાની હોય તમે લેવી હોય તો ભાડે.
કોઈને લેવી હોય તો કહેજો.
ભાડે હો.
ભાડે ભાડે ખાવ નથી દેવાની હો.
આવ. હા હા હા, એવી ડ્રાઈવર.
એ આ બધા સડામાં ખુરા. હા, એ તમને નો આવડે ખુરે.
ગેર હું પડે રાખ.
હાલો જવા દ્યો.
જાવ દે.
જોઈ શકો છો આ બધા જ્યાં એના બધા સડી ગયા છે. હાલો જવા દ્યો.
આવા દે, આવા દે, આવા દે, આવા દે તું.
એક ગેર તું પડે તું પડે.
ચલો
ચલો ચલતે.
આવા દે, આવા દે ભાઈ, આવા દે.
ઈ શું હે?
આખી
એને ફિલ્ટર કહેવાય દાનુ.
આ તો આવડો મોટો ગેરનો દાંડલો છે.
આયા હવા નીકળતું નથી.
એ નો નીકળે, એ એન્જિન નો ધુમાડો નીકળે ત્યાંથી.
તો આમાં
એટલે આ તો નળી કાઢી. એટલે આને ચાલે તને કાઢ નાખ્યું હોય.
ચલો કોક આયા તો ડર માંગ જાવ.
કાવી આવ્યો, નો મજા આવી
ये अच्छी है.
હે?
ये इसको दिखा, ये ये साले को दिखा, ये देख क्या कर रहा है.
इसको वो तो जो भी कर रहा हो.
એટલે કઈ ગયું આમાં કાચ ફૂટી ગયો.
इधर ये क्या हो रहा है? આકાશ કોને તોડ્યો?
જોઈ શકો છો કાચ ફૂટલો છે. યુ
ઓ ઇધર બે દાંડિયા હે આમાં કરવાનું. આ બુલડોઝર જીંદાબાદ.
એ હા લ્યો, હા એટલે તેનો કાઢ નાખ્યું લ્યો.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
અરે ભાઈ, હેન્ડલ હેન્ડલ ક્યાં હે?
જોતું હોય તો લઈ જાઓ.
એ કોણ આયા બેઠો તું?
મને એવું ખબર કોણ બેઠું હોય.
હેન્ડ.
એકદમ કર્યો.
હાય ગાઈસ,
ગઈ જો હેઠો પડ્યો.
મારું
મારે કૂદકો માર.
દાબ લ્યો બસ,
બસ હવા નીકળ ગઈ.
છોકરાઓથી ઠેકડા ન મરાય.
છોકરાથી સાઈસુ નો પીવાય.
હા છીડો એક.
મારે મારું
ના ના તું એ કર લે, એ કર લે.
તો
ઓલા ગોળ થાવલામાં ચડી જા.
મજબૂત તો હે ને.
જોજે, ભાંગે નહીં.
સિંગલ હોય ને પગ રખાય.
આ કાચ નથી
આ વિડિયો
હે હા, દેખ શકતે હો ગાઈસ, જેસીબી ની માથે ચડી ગયા છે બે, જોઈ શકો છો.
આવડો. હા
આ આને નાસુ કાઢ્યું તો
હજી એક કઈકરો બારો બીજો જ આ બેઠો છે.
હા, આમ આમ હોવાનો ના.
હા હોવાનું ઈ.
હે વિશ્લા, ઓ વિશ્લા,
એક આ માટે મારે આનું આ ઉભો.
એટલે તો એક ફોટો પાડ તમારો.
અહીંયા ફોટા ન આવે.
તમારે ફોટા જ પાડવા છે.
ગાલિયા નહીં બગને કા.
હા, ઘડી કાંઈ નહીં લેવું છે હો ભાઈ.
ઓ પિયો મોટો બ્લોગર હે, અંદર બેઠો બેઠો ઉતારે બો.
વાહ પિયા વાહ.
એ સબ
તો કેમ છો તમે?
ઓય કેમ આવું?
તો આજે અમે આવી ગયા છીએ વાડીએ જેસીબી જોવા. હાલો તમને બતાવું જેસીબી જોવા.
ઓહો આ જેસીબી
આ બધાને
આ ડ્રાઈવર
આ ડ્રાઈવર જો
આમાં સોઈ ગયો એટલે રિયલી એમ સટા હોય લા.
લોગ ઉતારવા આયા આવી, જોઈ શકો છો વાડીએ.
ઓલો ચેલેન્જ એકાદો લેવી, ત્રીસ દિવસનો દસ દિવસનો વિડીયો મૂકવાનો ખબર કે
કયો? હા, હેલો ગાઈસ, देख सकते हो।
દેખ सकते हो।
જા.
नहीं बकने का नहीं क्या बेड़ू।
હાલે હવાર આવી જશે, જોઈ લીજે આપણે.
હા હા
તો આ બાજુ બાજુ
આવે અંદર આવે. ઓકે, એટલે કાળે અંદર લખેલું ને બહાર નહીં.
હા, તો આ પોસ્ટર કામ મૂકી
ઓ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. ઓય ઓય, હું હાટું બાજુ
બહાર લખેલું કાળજું અંદર આવે.
અને પોસ્ટર કામ મૂકી દો આવડિયા
કઈ કેમ મૂકી ભાઈ?
મેં કાળજામાં લખ્યું એટલે લે કાળજું અંદર આવે પણ તારો બાપ
કામ મૂકી પોસ્ટર દેખાય ને ક્યાં નામ લખેલું ત્યાં? આ તો પણ તે લખ્યું જ કા સ્ટોરી કામ મૂકી
પાલે છીરીને કાઢ,
ए देख
આવી.
મૂકી એમ મૂકી હેન્ડલ લઈને મેં તો
सकते हो, इसी में मजाक कर रहे हैं।
આલે શીરીન કાઢી જોઈ તો
ડિલીટ કર, ડિલીટ. ડિલીટ નહીં થાય.
ઓ ઓ
શીરીન કાઢ.
चूतिया।
કા તે પોસ્ટર કામ મૂકી
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પોસ્ટર કામ મૂકી ત્યાં
चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
બાજે છે બે જુઓ.
પોસ્ટર કામ મૂકી ત્યાં બીજી વાર મૂકી બીજી વાર પોસ્ટ
મૂકો હમણાં પાછું.
મૂકી કેમ મૂકે? બ્લોક કરી દઉં કે નહીં તારા આઈડી?
એ શકો છો આમાં બાજતા હતા બધા.
ક્યાં નામ બતાય બતાય નામ બતાય કે
પોસ્ટ હતું બાજે, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકી હતી, જોઈ શકો છો.
લઈ લ્યો આને કેટલો બેહવાનો છે?
હેઠો બે જાય પણ બે વાર એટલો બધો શોખ હોય તો.
હા, હેઠો બેસી જા ને.
હા
તો કેમ છો તમે બધા, મજામાં છો?
ના ના જરાય નહીં.
તો આજે અમે આયા છીએ વિડીયો બનાવવા વાડીએ.
વાળીએ
હા
જો આ બધા નંગ,
જો આ
હે
એ ટોપી ભાઈ, ये हमारे विकू भैया,
બ્લોગર
ये लोंडिया बाज देखो।
શકો છો. હવે બીજાની વાડીએ જ આવી છે, આગળ જાય છે નાનું, એની વાડીએ જ આવી છે, જોઈ શકો છો. એમ તો કઈ આવે જ છો તું.
હું આવું આવો તો નહીં,
આ વિડીયો તું ન જોતો?
લપટે હમણાં હું રહી ગયો જરાક.
એવું ને આવું પણ નાક જ આવે,
નાક જ આવે એવું છે એમને.
માથું જ નથી.
જાઓ
લો ગાઈસ, પાછા આવી સુઈ દળીએ, જોઈ શકો છો.
ગુલુ ગુલુ
નાનું, આ નાનું,
નાના સમજ્યો, આ નાના સમજ્યો.
આ નાનું, હોય છો તો ખરો આ બાજુ
હા, તો કાંઈ વાંધો જાતી
ડાઉનલોડ કરવાના.
જોતોય નથી આમ પાછો તો. ફાઇનલી ગાઈસ આવી છે ઘર બાજુ, જોઈ શકો છો. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. સાને જીગર પાછા જો અહીંયા કલા કાદામ પોગી ગયા છે કબલ લબડમાં.
અરે કેમ કાંજી બાબત નથી.
નાનજી ખબર નથી.
इसमें આ એક તો બોરે આમ બોરે આમ હેઠે નો વ્યૂ લે આમ આમ જો.
ઈ સાડી નથી કરવી તા તું કર ને એ અમને હરખો બોર.
સરખું ન બોલાય આમ કરીને આમ.
પણ બહુ બહુ બોરવી ને તો ઓલું થઈ જાય ફોન ને. નાનું બાપા આવે ઘોઘી લઈને, જોઈ શકો છો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ઓહો કરતા ગયા ભાઈ તો. હાલો લાલો લે,
हेलो, अब भी मेरा फोन चल रहा है.
શું કર્યું તે વળી?
પાણી ભર્યો છે.
તારા રે વોટરપ્રૂફ ને બસ.
અરે ઢાઈ લાખ વાળા હે ઢાઈ.
ઓહો, તો બે કેમેરા કાંઈ?
ત્રીજો કેમેરો હે પણ ઈ નનકો હે.
ઓહો, એવું એમ ને. આ સીતરામાનું મંદિર આમાં દદડિયા પાસે. વિકુ બ્લોગ ફાઇનલી પૂગી ગયા છે પાછા ગામમાં, જોઈ શકો છો.
મને સંડાસ લાગે છે.
તો જાતો આય, તને કોણ ના પાડે?
તમારે કરવું છે.
હે, ઓલા બધા વહી ગયા છે હવાના ઘીરે. આમ ત્રણ વિધા આવી
અમાર ગામનો તો નવો રોડ બન્યો.
કાયલા જ બીનો હજ એમ ને.
હા, થાઈલેન્ડ.
તમે તો જ નહીં.
તમે કોઈ જોયો નહીં હોય.
આ અમાર ગામની નદી મોટા મોટી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મોટો ઝરેરો થઈ ગયો. અમારા ગામનો રોડ કેવો છે?
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આપણા ગામનો રોડ એવું છે,
અસલ એક લાખ.
એવું છે એમને. ઈ સાડી નહીં વિયા.
મારો માલ આવ્યો.
આમાં રમવાની દુકાન છે.
આમ રમકન દુકાને જોઈ શકો છો જામગઢમાં, હંસરાજ પાન. ફાઇનલી ગાઈઝ, અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દીજો. વિડીયોનો એન્ડ આય. બાય.
બાય.